રાજકોટ શહેર પોલીસની ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ડામોર અને પીએસઆઈ ચુડાસમાની ટીમને તેવી માહિતી મળેલ હતી કે જે આધાર કાર્ડ જે લોકોને પોતાના નામોને બધું ચેન્જ કરાવવું હોય કંઈ પણ એની અંદર ચેન્જીસ કરાવવા હોય અપલોડ કરવાનું જે થાય ડોક્યુમેન્ટ્સ એવું બધું તો તે કામગીરી માટે થઈને એક શિવમ ઇન્ફોટેક કરીને સુવિધા કેન્દ્ર એક ચલાવવામાં આવતું હતું બે લોકો દ્વારા જે સાર્થક અને ધનપાલ નામના બંને ઈસમો હતા અને તે લોકો આ જે જનસુવિધા કેન્દ્ર ચલાવતા ત્યાં અમુક પર્ટિક્યુલર ફીઝ લઈને જે ત્રણસોથી લઈને પાંચસો રૂપિયા સુધીની ફીઝ લઈને આધાર કાર્ડમાં નામ ચેન્જ કરવા માટેનું આખી આખી કામગીરી કરતા હતા પરંતુ આ કામગીરીની સાથે સાથે તે લોકો જે લોકો પાસે પોતાના આધાર કાર્ડમાં નામ ચેન્જ કરવા માટેના ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ જે છે એ પ્રોપર ન હોય તો એ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ જે છે તે બનાવટી ઊભા કરતા હતા જેમાં મુખ્યત્વે પાનકાર્ડ પછી જન્મનું પ્રમાણપત્ર છે મેરેજ સર્ટિફિકેટ છે ગેઝેટ છે આ ચાર પ્રકારના ડોક્યુમેન્ટ્સ જે છે એ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સને ડિજિટલ ડિજિટલાઇઝ કરી પછી તેને એડિટ કરે અને એડિટ કરીને તેની અંદર નામ ચેન્જ કરે એને પછી આધારની વેબસાઇટ ઉપર અપલોડ કરી તેના આધારે આધાર કાર્ડની અંદર નામને એવું બધું ચેન્જ કરીને ફેક આધાર કાર્ડ્સ બનાવતા હતા આ આ સમગ્ર કૌભાંડની અંદર બે લોકો બિપિન અને જુગેશ જે છે એ ફિલ્ડ જોબમાં ટાઈપ્સનું હતું કે જેના દ્વારા એ લોકો આ પ્રમાણેના ગ્રાહકો સુધી લાવતા હતા અને રવિ અને હરેશ નામના બે કમ્પ્યુટર ઓપરેટર્સ હતા કે જે આ પ્રમાણેના જે ડોક્યુમેન્ટ છે ક્યાંક ને ક્યાંક બનાવટી બનાવવા માટે થઈને ફોટોશોપ અને અન્ય સોફ્ટવેરનો ઉપયોગ કરતા હતા હાલ આ છ આરોપીઓની અટકાયત કરીને તેમની પૂછપરછ શરૂ કરવામાં આવેલ છે અત્યાર સુધીમાં ટોટલ આવા અઠ્ઠાવન અલગ અલગ બનાવટી ડોક્યુમેન્ટ્સ આપણને મળી આવ્યા છે તેમની પાસેથી તે ઉપરાંત ભૂતકાળમાં કેટલા બનાવટી ડોક્યુમેન્ટ્સ બનાવ્યા છે તેની પણ તપાસ હાલ શરૂમાં છે જે કમ્પ્યુટર અને બીજી અન્ય પ્રિન્ટર અને અન્ય એવી ઇલેક્ટ્રોનિક સિસ્ટમ્સનો યુઝ એ લોકો કરતા હતા તે પણ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ દ્વારા કબજે કરવામાં આવેલ છે આ લોકો જે છે એ પાંચસો થી સાતસો રૂપિયા લઈને છેલ્લા એક દોઢ વર્ષ નો સમય ગાળો છે ત્યારથી શરૂ કર્યું જેમાં બનાવટી કામકાજ જે છે છેલ્લા ત્રણેક મહિનાથી તે લોકોએ શરૂ કરેલું અત્યારે સુધીની તપાસમાં અઠ્ઠાવન ડોક્યુમેન્ટ અમને મળી આવ્યા છે એ ઉપરાંત બીજું તપાસ દરમિયાન ખ્યાલ આવશે કે કેટલા બનાવટી ડોક્યુમેન્ટ આ જે છે પૈસા કમાવા માટે થઈને કારણ કે કોઈ પણ સામાન્ય નાગરિક છે આમ જોવા જાવ તો તમે આધારની વેબસાઇટ ઉપર તમારા પોતાના નામની અંદર કે એડ્રેસમાં કંઈ પણ ચેન્જીસ કરાવવા હોય તેના જે ઓથોરાઈઝ ડોક્યુમેન્ટ છે ડિજિલોકર છે એ બધાનો યુઝ કરીને તમે ડોક્યુમેન્ટ્સ અપલોડ કરી કોઈ પણ નાગરિક પચાસ રૂપિયામાં કામ કરી શકે છે પરંતુ ઘણા લોકો આ વસ્તુ એમને ફાવતી ન હોય એટલે આ લોકો એમને મદદ કરતા અને પછી એના દસ ગણા રૂપિયા એ લોકો એમની પાસેથી લેતા અને પૈસા કમાતા આ જે આરોપીઓ જે છે આપણા એ તમામે તમામ જે છે એ રાજકોટ શહેરની અંદર અત્યારે વસવાટ કરતા હતા એડ્રેસ તમામના અહીંના છે અને જે બનાવવા માટે થઈને આવતા હતા એ અલગ અલગ જગ્યાએથી આવતા હતા અલગ અલગ જિલ્લાઓમાંથી આવતા હતા કોઈને પોતાના સરકારી ડોક્યુમેન્ટ્સ જે કંઈ પણ અપલોડ કરવાના હોય તે ઘણીવાર એવું થતું હોય કે નામ ચેન્જ કરવું હોય તો જે સરકારી ડોક્યુમેન્ટ તમારે એમાં અપલોડ કરવા હોય એમાં પણ અમુક ચેન્જીસ તમારે કરાવવા પડે ત્યારબાદ એ ચેન્જ થયેલું નામ હોય એ તમે અહીંયા આધાર કેન્દ્રમાં આપો પછી આધાર કાર્ડમાં ચેન્જ થાય તો એ જે સરકારી માં ચેન્જ કરવાના એ આ લોકો બનાવટી રીતે કરી નાખતા હતા ઓથોરાઇઝ રીતે નતા કરતા બનાવટી રીતે કરાવીને પછી આધાર કાર્ડ ની અંદર નામ ચેન્જ કરી આપતા